નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/9/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 589 રૂપિયા, ચણા 1100થી 1489, બાજરો 400થી 490. તુવેરની વાત કરીએ તો 1800થી 2208 રૂપિયા, અડદ 1400થી 1626, સિંગફાડા 900થી 1190, મગફળી જાડી 860થી 1154, ધાણા 1130થી 1351, સોયાબીન 750થી 863, તલ 2100થી 2600 રૂપિયા. જીરુની વાત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3040થી ઊંચો ભાવ 4550 રૂપિયા, એરંડા 1000થી 1160, જુવાર 500થી 745, મગ 1300થી 1628, તલકાળા 3025થી 3025. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1570 રૂપિયા, મગ 1100થી 1405, અડદ 1500થી 1740, ઘઉં 500થી 641, ચણા 1100થી 1450, મગફળી ઝીણી 900થી 1130, મગફળી જાડી 985થી 1228, અજમો 2175થી 3615, એરંડા 1050થી 1176. તુવેરની વાત કરીએ તો 1700થી 1890 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 705 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4795 રૂપિયા, તલી 2200થી 2555, લસણ 2000થી 5250 રૂપિયા, ધાણા 1000થી 1111. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1500થી ઊંચો ભાવ 1690 રૂપિયા, તલ સફેદ 2000થી 2442, તલ કાળા 2700થી 3500 રૂપિયા, ઘઉં 530થી 530, ઘઉં ટુકડા 480થી 605, ચણા 1250થી 1500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 800થી 1900 રૂપિયા, મગફળી જાડી 500થી 1150, રજકાનું બી 3200થી 5000 રૂપિયા, સોયાબીન 815થી 854.
ધાણા 500થી 800 રૂપિયા, મેથી 600થી 1060. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી 4, ઊંચો ભાવ 4670 રૂપિયા. વરિયાળી 500થી 1200 રૂપિયા, રાઈ 1020થી 1020. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 502થી ઊંચો ભાવ 610 રૂપિયા, ઘઉં ટુકડા 481થી 636, કપાસ 1201થી 1651, મગફળી ઝીણી 801થી 1146, મગફળી જાડી 751થી 1171, કલંજી 300થી 3021, એરંડા 931થી 1181, તલકાળા 2400થી 3481, તલ 1931થી 2501. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4851 રૂપિયા. ધાણા 800થી 1521, ધાણી 1000થી 1501, મકાઈ 511થી 561. ડુંગળીની વાત કરીએ તો 251થી 761 રૂપિયા, ચણા 1351થી 1471, અડદ 1431થી 1591, મગ 1371થી 1641. તુવેરની વાત કરીએ તો 1991થી 2211 રૂપિયા, સોયાબીન 771થી 861, વાલ 531થી 2101, રાઈ 1231થી 1231, ચણા સફેદ 1426થી 2851, રાયડો 941થી 1061, લસણ 1751થી 5461 રૂપિયા, વટાણા 1011થી 1011. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.